છેલ્લા 20 વર્ષથી ભરૂચના ઝાડેશ્વર બસ સ્ટેશનથી નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ ઉપર કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં આવતી ન હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા હતા. વરસાદની મોસમમાં માત્ર ખાડા જ પૂરીને તંત્ર સંતોષ માણી રહ્યું છે. આ મુખ્ય માર્ગ ઉપર 15થી વધુ સોસાયટીઓ આવેલી છે. સ્થાનિક લોકોએ ઝાડેશ્વર ગ્રામ પંચાયતને માત્ર વેરા લેવામાં જ રસ હોવાના તેમજ સ્થાનિક લોકોની સુવિધામાં અને વ્યવસ્થા પૂરી પાડવામાં કોઈ જ પ્રકારનો રસ ન હોવાનો આક્ષેપ પણ કર્યા હતા. આ મુખ્ય માર્ગ ઉપર જ સ્વામિનારાયણ મંદિર પણ આવેલું છે. આ મંદિરે રોજબરોજ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે જતા હોય છે, ત્યારે વૃદ્ધ લોકો પણ આ રોડનો જ ઉપયોગ કરી મંદિરે દર્શન માટે પહોંચતા હોય છે. ત્યારે વહેલી તકે આ બિસ્માર માર્ગને સુવિધાસભર બનાવવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
અમારા અહીંયા આગળ કોઈ વિકાસ થતો નથી. ગટરના પાણી ભરાય, લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે. ઝાડેશ્વર ગામનો તમે રસ્તો જોઈ આવો, ગટર, વરસાદી ગટર છે સાઈડની અંદર. અહીંયા આગળ બેરે બેરે અડધી ગટર બનાવી છે ભૂંગરા નાખીને. વરસાદનું પાણી, ઘરની ગટરોનું પાણી એક જ એની અંદર જાય છે અને લોકોના ઘરની અંદર ગટરનું પાણી અંદર ઉભરાય છે. તો અમારી વિનંતી છે સરકારને, આપણા ધારાસભ્યશ્રીને, બધાને કે મનસુખ વસાવાભાઈને કે અમારે અહીંયા આગળ આ બાજુ આવે, અમારી હાલત જોવે.
फिर भी ये रोड नहीं बना। ये झाड़ेश्वर हमारे ग्राम पंचायत में आता है, तो हम वोट किस लिए देते हैं कि हमारे सब कुछ अच्छा हो। और इस रोड की ऐसी हालत है कि हम पैदल चलना तो मुश्किल है, गाड़ी भी चलानी मुश्किल है, तो फोर व्हीलर भी नहीं चल पाता है। फोर व्हीलर में डगमग डगमग होता है, ऐसा लगता है कभी कोई प्रेग्नेंट लेडी गई तो शायद यहीं पे सब कुछ हो जाएगा, ऐसा रोड हो रहा है ये। तो मैं सरकार से विनती करती हूँ कि इस रोड को जल्दी से जल्दी ठीक कराइए। Thank you.
Bhatt, Manasnagar. Zadeshwar bus સ્ટેન્ડથી GNFC ચોકડી સુધીનો રસ્તો અધિકારીઓ જાતે આવીને જોવે તો ખબર પડે. કોઈ નહીં, એક વખત કંઈ આ મટોડું થોડું કંઈ કપચા લાખી ગયેલા, પછી કંઈ નહીં, પછી થોડી પેલું એનું ઝારું લાખી ગયા. અત્યારે જુઓ તો ખબર પડે. અધિકારીઓ કોઈ અહીંયા આવું જ નથી. જલ્દી થાય એવી આશા રાખીએ, નહીં તો અમારે આગળ આવવું પડે ત્યાં.